આપણને દયા કેવી છે કે સવારે સાત વાગે દવા પીઓ તો બે કલાક પછી પીવાનું હોય તો બે કલાક છે ને દસ પંદર મિનિટ દવા પીવું પછી અસર થાય અને પછી છે બે કલાક સારું છે. પૂજા થઈ જાય, મંદિર સાફ કરું, ઠાકોરજીને જગાડું, નીલકંઠ છે ને એ રાખ્યા એના પલંગ હુવરો અને એસીમાં મૂકી દો અને એને સવારે ઉઠાડું અને સાફ સુફ સાફ સુફ કરું મંદિર અને આરતી કરું અને પછી પૂજા કરું. અને બાબાની દયા છે બીજું કે મને મગજ ઉપર છે ને કાંઈ અસર નથી થતી, મને મગજ ફ્રેશ છે. પણ કથા વાર્તામાં સાંભળ્યા કરું આખું દિવસ. ગોષ્ઠી છે ને અક્ષરજીવન સ્વામી એ રોજ સાંભળું અને રિપોર્ટ સાંભળું અને બાપાના વીડિયો આવે ને એ બધા જોયું.
હજુ વાસણની સેવા કરો છો તો એમ ન થાય કે મૂકી દઈએ?
આ જેટલું કરીએ એટલું ઓછું છે, કોની સેવા? બાપાની દયાથી મને સમજાઈ ગયું કે પ્રગટ ભગવાન અને બાપાનો ઘનશ્યામ મહારાજનો પ્રસંગ યાદ રાખો કે ઘનશ્યામ મહારાજના દર્શન આવતો તોય ના બાપા ના લોકોના શાસ્ત્રી મહારાજના દર્શન કરવા મળ્યા દોડ્યા. એટલે પ્રગટનો મહિમા
ના પાડી તો પણ કેમ સેવા કરો છો? આ વખતે તો ના પાડી હતી ને.
તો બાપાને મારા માટે જ બધા બાપાને વિનંતી કરી કે બાપાને બાપાને હાજી છે એટલે એટલે જેટલું કરીએ એટલું આપણા હિતમાં છે.
સેવા ન કરો તો ચાલે નહીં?
સેવા વગર મને ગમતું જ નથી.
સેવા કરવાથી આપને શું અનુભૂતિ થઈ?
એટલે સર્વ ઓળખાણ એટલે સર્વ બીજે ક્યાંય નહીં જાતો નથી, દસ જાતી નથી, એટલું એટલું છે.
એવું નથી લાગતું કે ભગવાને મારી સાથે જ આવું કેમ કર્યું?
અરે અરે નિર્ગુણ સ્વામી કેવા આવે તો આમ સમય એને કેવું દુઃખ પડ્યું તો આપણને સાસરીમાં જમણો હાથ તો એને સહન કર્યું. સાસરીમાં રોકે કીધું દુઃખ ટાળી દો તો ભાઈ આટલા જન્મ થવા પડે. એક એક દિવસ એક એક જન્મ દુઃખ ટાળવું. અમારા ભીખાભાઈ ટોટલી એકદમ ભગવાન છે અમારે. એ જેલમાં જવું પડે અને દોઢ વર્ષ સુધી પથારી મારી હા હું ભગવાનમાં રાત્રે ગુંડામાં છેલ્લા બધું સાફ છેલ્લા પાછળ સાફ કરે એટલે ભગવાન. એટલે બધાને દુઃખ પડ્યા. એટલે આપણા હિતમાં હોય, આપણી વાસના ટાળવી એટલે આપણે દુઃખ આપે. પછી ઓલો ગાડાવાળાનો પ્રસંગ યાદ રાખતો, મહારાજ બેઠા હતા અને ગાડામાં માર ખવડાવે તો આપણે પણ મારી તો એને મારા ઈચ્છા છે. એટલે ભગવાન જે કરે હારા પણ કરે, આપણને દુઃખી કરવાનું તો કાંઈ આપને સુખ કરવા આપે.
બીજી કોઈ ઈચ્છા આપને રહી છે હવે?
ના મારે કાંઈ છે મારા બેમણું થઈને ધામમાં જવું.
ખેતો જણો બાપાએ મને ઘણું બધું આપ્યું અને કાંઈ જોતું ભાઈ બાપાને સેવા કરે, બાપા રાજી છે. અમે કથા સાંભળ્યા કરું અને નિરંતર વાંચી નાખ્યા બધા. પણ હવે તો બાપા એ થઈ ગઈ, વાંચવું તો વાંચી નથી શકતો, હલે રાખું તો કથા વાર્તા સાંભળ્યા રાખું દૂર દૂર.
તમે પ્રાર્થના કરો અને ફળે નહીં.
તો બાપાને મળી જાય, એને જેમ કરવું ને આપણે પ્રાર્થના કરો ને એને મરજી હોય સ્વીકાર, ના મરજી હોય ના થાય. અને દર વખતે હું સેવા કરવા જતા ને બાપાને લાભ લેવા તો પ્રાર્થના કરી નહીં થાય. હવે તમે બે કરીને બધું સારું કરતા કરે.
અહીં સુખ આવે છે આપને?
આપણે બાપા મળ્યા પછી શું જ કોણ મળ્યું? સાક્ષાત પ્રોબ્લેમ અને એ બધું વર્ણન કરે છે. પેલો પ્રાપ્તિનો વિડીયો આવે એ જોઉં રોજ, બાપા કેવું વર્ણન છે કે કેટલું સેટું છે અક્ષરધામ એ એનાથી પતાવી.